હાલ સમગ્ર દેશમાં ભારે ધામધૂમપૂર્વક ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે ગણપતિની મૂર્તિ જળમાં વિસર્જિત કરતી વખતે પ્રદૂષણ ના ફેલાય એ માટે મેઘરજમાં નાના ભૂલકાઓએ પ્રદૂષણ મુક્ત ગણેશ બનાવી પ્રેરણાદાયી આરાધના કરી મેઘરજની પંચવટી સોસાયટીમાં રહેતા ભાટીયા પરિવારના ધ્યાની અને પ્રેરક બંને ભાઈ બહેને ગણેશજી પર અટૂલ શ્રદ્ધા છે ત્યારે આ ગણપતિ મહોત્સવમાં બંને ભાઈ બહેને પોતાના સ્થાને ગણપતિનું અનોખું સ્થાપન કરેલ છે ગણેશજીની મૂર્તિ જળમાં પધરાવતી વખતે બીજા કોઈ અન્ય પદાર્થ વડે બનાવેલ ગણપતિની મૂર્તિનું જળમાં વિસર્જન કરવાથી કેટલાક જળ જીવજંતુનો નાશ થતો હોય છે અને પાણીમાં પ્રદૂષણ ફેલાતું હોય છે જે ખૂબ જ નુકસાનકારક હોય છે મેઘરજની પંચવટી સોસાયટીમાં રહેતા આ બંને ભાઈ બહેને પ્રદૂષણ અને અન્ય બાબતોનો ખ્યાલ રાખીને ઇકો ફ્રેન્ડલી ગણપતિ જાતે બનાવ્યા છે ઘઉંનો લોટ લઈને ગણપતિનું સ્વરૂપ તૈયાર કરીને તેમાં સરસ મજાના માટીના કલર પૂરીને આકર્ષક બનાવ્યા છે અને ઘરમાં જ એક થાળીમાં સ્થાપિત કરીને પૂજન અર્ચન કર્યું છે અને ઘઉંના લોટના ગણપતિ જળમાં પધરાવાથી પાણીમાં રહેતા જીવજંતુઓ પણ ખોરાક તરીકે ઉપયોગમાં લેશે આમ અનોખી પ્રેરણાદાયી ભક્તિથી ગણપતિનું આરાધન કર્યું છે બ્યુરો રિપોર્ટ જ્યોતિ ખરાડી અરવલ્લી